આજે હું આપની સાથે વધેલી રોટલીનો નાસ્તો શેર કરવાની છું. ઘરમાં જો આ રીતે રોટલી વધેલી પડી હોય તો આપણે તેને સરસ રીતે નાસ્તામાં ઉપયોગ કરી શકીએ છીએ. તેના માટે સૌપ્રથમ આપણે જે રોટલી છે તેને નાના નાના પીસમાં કટ કરી લેશું. તો આ રીતે વધેલી રોટલીનો નાસ્તો બનાવી તમે બાળકોને સ્કૂલના લંચ બોક્સમાં પણ આપી શકો છો, જે એક હેલ્ધી ફૂડ છે અને પેટ એનાથી સરસ મજાનું ભરાઈ જશે. અને આ રીતે બનાવીને આપવાથી રોટલીનો પણ સારી રીતે ઉપયોગ થઈ જાય છે અને બાળકોને એક નવી જ વેરાયટી ખાવા માટે મળી રહેશે. તો અહીં હું સૌ પ્રથમ રોટલીના નાના નાના ટુકડા કરી લઉં છું. તમે ઈચ્છો તે પ્રમાણે નાના કે મોટા કરી શકો છો અને ઈચ્છો તો અહીં રોટલીનો થોડો ભૂકો પણ કરી શકો છો હાથમાં મસળીને. તો આ રીતે રોટલીના કટકા થઈ ગયા બાદ તેના ઉપર આપણે જરૂર મુજબ મીઠું પહેલાં છાંટી લેશું. એટલે આપણે જે ખારું મોરું જેટલું જોતું હોય એ પ્રમાણના માપે આપણે અહીં મીઠું પહેલાં રોટલી ઉપર છાંટી લેશું અને ત્યારબાદ તેના ઉપર આપણે થોડું પાણી સ્પ્રિંકલ કરશું, જેથી કરીને મીઠું ઓગળી જાય અને રોટલીમાં સરસ રીતે ભળી જાય. એટલે પાણી થોડું નાખવાથી રોટલી જો કડક હશે તો એ પણ કૂણી થઈ જશે અને આ રીતે મીઠું અને રોટલી સરસ રીતે ભળી જશે, એટલે કે રોટલીમાં એક પ્રકારનો ખારો સ્વાદ છે, મીઠાનો સ્વાદ એ ચડી જશે. તો આ રીતે થોડીવાર આપણે સ્પ્રિંકલ કરી અને આ રીતે બધું ભેળવી અને આપણે તેને થોડીવાર માટે રહેવા દેશું. રોટલી થોડીવાર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે એક લીલું મરચું કાપી અને આપણે તૈયારી કરી લઈએ તેમાં ઉમેરવા માટે. તો આ રીતે નાનકડું એક લીલું મરચું, તીખું અથવા મોરું, તમારા ઘરના ટેસ્ટ મુજબ તમે ઝીણા ઝીણા કટકા કરી અને તેમાં ઉમેરી શકો છો. તો મસ્ત મજાનું આ રીતે ઝીણું ઝીણું કાપી લેવાનું અને ત્યારબાદ આપણે વઘાર કરીશું. અહીં મરચું ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો જ તેમાં ઉમેરજો. હવે અહીં એક પાનમાં આપણે એક ચમચી જેટલું તેલ લેવાનું છે. ત્યારબાદ આપણે ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરશું. ત્યારબાદ આપણે જીરું ઉમેરશું. એ જીરું તતડી જાય એટલે આપણે થોડી હિંગ ઉમેરશું અને થોડી જ એવી પિંચ જેટલી આપણે હળદર ઉમેરશું અને ત્યારબાદ આપણે તૈયાર કરેલા રોટલીના કટકા તેમાં ઉમેરી દઈશું અને આપણે સરસ મજાનું બધું મિક્સ કરી અને હલાવતા રહીશું.
તો આ રીતે આ નાસ્તો ખૂબ જ ઝડપથી બની જાય છે અને આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે સ્વાદિષ્ટ પણ લાગે છે અને સરસ મજાનું પેટ પણ આપણું ભરાઈ જાય છે. તો ચોક્કસથી એકવાર બનાવી અને ટ્રાય કરજો આવો મસ્ત મજાનો ગરમા ગરમ નાસ્તો અને ચા. સવારના આ રીતે નાસ્તો બનાવો તો સાથે ચા સાથે લેવાનો અને બાળકોને જો તમે ટિફિનમાં આપવાના હો તો તેમાં થોડી ખાંડ પણ, ખાંડ અથવા સાકરનો ભૂકો પણ નાખી દેજો, એટલે એકદમ મસ્ત મજાનો ટેસ્ટી એવો નાસ્તો બની અને તૈયાર થઈ જશે. તો ચાલો, મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચોક્કસથી બનાવી અને ટ્રાય કરજો. ખૂબ જ ભાવશે આવો ટેસ્ટી અને ગરમા ગરમ નાસ્તો. હેલ્ધી એવો આપણો નાસ્તો આપણા પોષણ માટે ખૂબ જ લાભદાયક છે. તો ચાલો, બની અને તૈયાર છે. જુઓ કેટલો મસ્ત લાગી રહ્યો છે, હે ને? તો બનાવશો ને બધા એક વખત? અને એકવાર બનાવશો એટલે તમને વારંવાર બનાવી અને ખાવાનું મન થશે. તો બધા બનાવજો અને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી મારી કેવી લાગી છે.